Wellness and fitness coach Nevil Bhatiya. આજે આપણે જાણીશું weight loss versus fat loss. Weight loss જ્યારે થતું હોય છે ત્યારે આપણે ઘણી બધી વાર એવી ભૂલ કરીએ કે આપણી ચરબી બી ઓછી થતી રહે છે, પણ એ ચરબી ઓછી થતી નથી. આપણે જાણીશું વેટ લોસ એટલે આપણી બોડીમાં ટોટલ બોડી વેટ હોય છે, જેમ કે પાણીનું હોય છે, મસલ્સનું હોય છે, ફેટનું બી હોય છે અને બોન્સનું બી હોય છે. તો અને સાથે સાથે ફેટ લોસ એટલે શું? તો માત્ર ચરબી ચરબીને ઓછી કરવી. યસ, તો મસલ્સને સેફ રાખવા. તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે ક્રોસ ડાયટ નહીં કરો. આપણે ઘણી બધી ભૂલો કરતા હોય છે તે હા, વજન ઉતરશે પણ શું થશે? એનર્જી ડાઉન થતી હશે, મસલ્સ ડાઉન થતા હશે, બોડી વીક લાગશે, થાક થાક જેવો અનુભવ થતો હશે આખા દિવસમાં. તો સ્માર્ટ વર્ક નથી, સેલ્ફ ડેમેજ છે આ, કારણ કે આપણી બોડી ઘણી બધી વસ્તુઓ માંગતી હોય છે અને એને આપણે ડેમેજ કરતા જઈએ છીએ. અને ફેટ લોસ માટે કંટ્રોલ રાખવા જેવું શું છે? તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે પ્રોટીન ઇન્ટેક. મેં શીખવાડેલું એ રીતે પ્રોટીન ઇન્ટેક પ્રોપર થવો જરૂરી છે. તમે આખા દિવસ દરમિયાન ફ્લેન્ક વર્કઆઉટ કે અપર ફ્લેન્ક છે, સ્ક્વોટ છે, આવા વેટ ટ્રેનિંગ જેવા તે પોતાનું વજન ઉચકીને બી જે વર્કઆઉટ થતા હોય એ કરી શકો છો. અને ઊંઘ ઊંઘ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. એ મેન્ડેટરી નથી કે તમે ઓછી લેશો, વધારે લેશો. પ્રોપર ઊંઘ આવી જેથી ત્યાં જ તમારી બોડીનું રિકવરી થતી હોય છે, બરાબર? તો ફેટ બર્ન થવી જરૂરી છે. એન્ડ ક્યારેય બી વેટ સ્કેલ પર તમે ચડો તો પેનિક નહીં થવાનું, વજન ઓછું ઘટ્યું કે વધારે ઘટ્યું. યસ, કેમ કે શરીરમાંથી ફેટ લોસ જવું બહુ જ જરૂરી છે જોડે જોડે મસલ્સ કરતાં. તો મસલ્સ વધી રહ્યા છે તો બી વેટ થોડું ઓછું બતાવશે એન્ડ મસલ્સ ઓછા થઈ જશે તો વેટ એકદમ ઉતરેલું બી બતાવશે. તો બોડીમાંથી ફેટ લોસ થવું ખૂબ જરૂરી છે, એ જ તમારો રિયલ પ્રોગ્રેસ છે. તો તમને કોઈ પૂછે કેટલા કિલો વજન ઉતાર્યું, તો એને ક્વેશ્ચન કરો, ફેટ કે મસલ્સ? યસ, તો વજન નહીં, ચરબી ઘટાડો, Fit બનો, Weak નહીં. જો નેક્સ્ટ વિડીયો માટે તો પહેલા કમેન્ટ કરો તો તમે વેટ લોસ કરશો કે ફેટ લોસ કરશો, and like, comment, subscribe and share કરજો. Thank you.